હા, બેસો ને તમે. તમે બંને સપત્નીની જરૂર છે. શ્રી ગણેશાય નમઃ. નળદમયંતી ઋતુપર્ણ રાજા કર્કોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. મારા તપોવન પાર્કના મકાનના પડોશી તાલાળાના મૂળ વતની શ્રી પ્રદીપભાઈ પાનસુરિયા અને એમના ધર્મપત્ની શ્રી રેશમબેન બે અહીંયા સવારે ફોન આવ્યો, અમારે સાહેબ તમને દાદાના દર્શન કરવા આવવું છે. મેં કહું આવો, તમારું જ ઘર છે અને આપણે તો પહેલાં સગા છીએ. અને ધ્યાનાબેનના મામા છે ગણપતિ દાદા, કારણ કે રેશમબેન ગણપતિ દાદાને ભાઈ માને છે, એ હકીકત છે. તો પ્રદીપભાઈ, તમારો દાદાના ઘરમાં સ્વાગત છે. હવે મારું ઘર નથી, તો તમને આજે સવારના પોરમાં તમારી ઉંમર કેટલી થઈ પ્રદીપભાઈ?
36 વર્ષ.
36 વર્ષ. 36 વર્ષમાં આજે તમને જે અનુભવ થયો એવો ક્યારે થયો છે ખરો?
36 વર્ષમાં પહેલી વાર આવો અનુભવ થયો.
તમને જે અનુભવ થયો હોય તે તમે તમારા શબ્દોમાં કહો, મારા શબ્દોમાં નહીં. તમને અહીંયા શું લાગ્યું?
ચમત્કાર છે.
સાચો છે?
સાચો છે.
100%?
100%.
અહીંયા બધા હાજર છે ગણપતિ દાદાને બધાએ?
100%.
કોણ કોણ હાજર છે તમને એવું લાગ્યું?
બધા.
બધા હાજર છે અને સચોટ જવાબ મળે છે?
સચોટ, સચોટ.
પ્રદીપભાઈ, તમે મૂર્તિનું વજન બદલાઈ જાય છે એ તમને અનુભવ્યું, કેટલું બદલાય છે?
આપણાથી ઉઠી ન શકે.
કલ્પના આવે ખરું કે આટલું વજન થાય છે? મેં તમને 2 થી 3 વખત કહ્યું કે નોર્મલ વજન કેટલું છે એ તમે ચેક કરી લીધું.
હા.
અને પ્રશ્ન પછી આપણે બદલ્યા તો પ્રશ્નમાં પણ વજન કેટલું થાય છે એ પણ ચેક કર્યું. મૂર્તિ ચોંટી જાય ને ઊંચકાઈ જાય, તો ઊંચકાઈ જાય છે ત્યારે સરળતાથી ઊંચકાઈ જાય છે?
હા, ઉચકાઈ જાય છે.
તદ્દન?
તદ્દન.
કોઈ તકલીફ નથી પડતી?
કોઈ તકલીફ.
અને જ્યારે તમે એમ કહો છો કે ભાઈ મૂર્તિ, હું કહું છું કે દાદા મૂર્તિ ચોંટી જાય તમારી, તો તે વખતે વજન વધી જાય છે, તમે ઊંચકી નથી શકતા કે નાટક કરો છો નહીં ઊંચકવાનું?
ન ઉચકાય.
ના ઉંચકાય?
ના ઉચકાય.
પ્રયત્ન કરો છો તોય?
પૂરેપૂરો પ્રયત્ન કરો.
દિલથી?
દિલથી.
તોય નથી ઉંચકાતી?
નથી ઉચકાતી.
કે તમે તો યંગ માણસ છો, કેટલું વજન થઈ જતું હોય એવું લાગે તમને?
50 કિલો ખાંડનો કટ્ટો તો એમને એમ આપણે ઉપાડ લઈએ.
બરાબર.
પણ આ તો ઉપડતી જ નથી.
એટલે તમને એવું લાગે છે કે તમારા ઘરની સામે ગણપતિ દાદા અને બધા રિદ્ધિ સિદ્ધિ માતા, લાભશુભભાઈ અને બધા હાજર છે, હનુમાનજી, શિવજી, અને તમારી ઉપર એ બધાની કૃપા દ્રષ્ટિ સામા ઘર ઉપર છે એવું કન્ફર્મ લાગે છે?
100% હાજર છે. કન્ફર્મ.
એક આપણે દાદાને પૂછીએ કે દાદા, તમારી દ્રષ્ટિ અહીંથી સામેના ઘરો ઉપર છે, રેશમબેનનું ઘર અને પ્રદીપભાઈનું ઘર અને ધ્યાનાનું ઘર ને ભવિષ્યના જે માલિકો આવશે એનું ઘર, તો દાદા એક કન્ફર્મ છે કે તમારી બધાની કૃપા દ્રષ્ટિ પ્રદીપભાઈ ઉપર રહેવાની હોય તો દાદા પહેલી વારમાં મૂર્તિ ઉંચકાઈ જાય.
દાદા કન્ફર્મ છે કે તમારી કૃપા દ્રષ્ટિ, તમારી અહીં બેઠા બેઠા દિવ્ય દ્રષ્ટિ, તમારી પ્રેમાળ દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ, કરુણા દ્રષ્ટિ પ્રદીપભાઈના ઘર ઉપર, રેશમબેન ઉપર, ધ્યાના ઉપર ને એમના ભવિષ્યના કુટુંબના સભ્યો પર રહેવાની હોય દાદા, તો મૂર્તિને ચોંટાડી દેજો. પ્રદીપભાઈ દિલથી પ્રયત્ન કરજો. નથી ઉચકાતી?
નથી ઉતરતી દાદા.
કન્ફર્મ?
કન્ફર્મ દાદા.
પ્રદીપભાઈ, આવો અનુભવ જીવનમાં ક્યારે થયો ખરો?
36 વર્ષમાં પહેલી વાર દાદા.
તમને આનંદ થયો દાદાને મળીને?
આનંદ થયો દાદા.
તમને રેશમબેન?
મને બહુ થયો ને હું તો માનતી જ નહોતી, પણ મને સાક્ષાત્કાર કરાવ્યો.
હા
નકર સ્ત્રીને અડવાની મનાઈ છે, છતાંય મેં જીદ કરીને ઉપાડ્યા, પણ મને સાક્ષાત્કાર કરાવ્યો.
હા. તમને અનુભૂતિ થઈ કે અહીંયા તમારા ભાઈ બેઠા છે હાજરા હાજર અને પરિવાર આખો છે, તમારું સાંભળે છે, તમારું મનમાં રહેલું ગુપ્ત ટેન્શન, તમારે પ્રશ્નો બોલવા પડ્યા કે દાદા ઓટોમેટિક સમજી જતા હતા, મને કહેતા હતા, હું પૂછતો હતો?
હા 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 હા, મારા ભાઈ છે. હા. ના, તમે સમજી ગયા દાદા, સમજી જ ગયા કે હું મૂંઝવણ લઈને આવ્યા છે.
હા, તો તમારે કોઈ પ્રશ્નો પૂછવા પડ્યા ખરા?
ના ના.
નહીં.
દાદાએ મને કહ્યું કે આના મગજમાં આ પ્રશ્નો ચાલે છે, એ બધા પ્રશ્નો મેં જ પૂછ્યા કે તમે મોટેથી બોલવું પડ્યું તમારે?
ના, તમે જ પૂછ્યા.
તમે એટલું સ્વીકારો છો કે દાદા તમારા મનની વાત સાંભળે છે અને અંતર્યામી છે?
હા
હા, 100%.
તમારા મનમાં જે સમસ્યા, ટેન્શન હતું એ બધું દાદાએ સાંભળ્યું ને?
હા.
સાંભળો.
દાદાએ વચન પણ આપ્યું છે ને કે તમારી બધી સમસ્યાઓ, પ્રશ્નો, તકલીફો દૂર કરીશ.
હા, 100%.
બરાબર છે? કોઈ ચિંતા આવે?
નહીં.
પ્રદીપભાઈ, આજની સવાર કેવી રહી તમારી?
હા, બહુ સરસ થઈ.
બહુ સરસ. આવી સવાર ક્યારેય થઈ નથી.
આવી
આવો ચમત્કાર ક્યારેય નથી જોયો.
આવો સોનાનો સૂરજ ઉગ્યો નથી.
ઉગ્યો નથી સાહેબ આવો ચમત્કાર 36 વર્ષમાં પહેલી વાર દાદા. પેલા હું માનતો નહોતો.
બરાબર.
હું નહોતી માનતી કે ઈશ્વર અત્યારે કળિયુગમાં હોય.
કેટલી સેકન્ડોમાં પ્રદીપભાઈ વજન બદલાય છે?
ઈશ્વર તો છે.
સાહેબ, સેકન્ડોમાં.
કેટલું ડબલ થઈ જાય છે ને? ડબલ કરતાંય વધારે ઉપડી જ ના શકે.
ડબલ કરતા ઉપડી જ નથી શકતું સાહેબ.
એટલે તમને એટલું તમે અનુભવો છો કે અહીંયા સાક્ષાત કોઈ દેવી તત્વ અહીંયા હાજર છે અને બધું સાંભળે છે.
ચમત્કાર દેવતા તો હાજર છે. 100%.
100%. મેં તો પરીક્ષા કરી લીધી ભગવાનની.
ભગવાનની પરીક્ષા કરી લીધી, પણ તમને આમ સંતોષ થયો નહીં આવીને
હા.
હા, 100% સાહેબ.
તમારા આત્માને બેયને કે ભાઈ આજે આપણે સવારના પોરમાં ધંધો પાડી અને ફોન પણ મેં તમને સ્વિચ ઓફ કરાવી દીધો અને દાદા પાસે બેસાડ્યા. દાદાના આશીર્વાદ સમગ્ર અહીંયા જે મેં તમને કહ્યું, ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ માતા, લાભશુભભાઈ, કાર્તિક, અશોક સુંદરી, કાર્તિક સ્વામી, હનુમાનજી, ગણપતિ દાદાના તમામ ગણો, શ્રી કૃષ્ણ અને લક્ષ્મીજી ઉપરાંત ભોળાનાથ શિવજી બધા અહીંયા હાજરા હાજર છે અને બધાના આશીર્વાદ તમને મળે છે. અને હું પણ મારા હૃદયથી તમને આશીર્વાદ આપું છું. એ દાદા બધા આશીર્વાદ ફળવાના હોય તો ફાઇનલ જવાબમાં મૂર્તિ ઉંચકાઈ જાય.
દાદા, મારા પણ આશીર્વાદ આ લોકોની સાથે છે અને મારા પણ આશીર્વાદ ફળે ને તમારા પણ બધા આશીર્વાદ ફળે અને જેટલું જેટલું હું બોલ્યો છું એ બધી જ મારી વાણી ફળે અને એવું આ લોકોનું શુભ કાર્ય બધું સિદ્ધ થવાનું હોય દાદા, તો ફાઇનલ અંતિમ જવાબમાં દાદા મૂર્તિને ચોંટાડી દેજો. હવે દાદા હું નીચે જઉં છું અને એ બે પતિ પત્નીને તમારી પાસે બેસવા દઉં છું, એટલે એ લોકો અનુભવે. હું તમને કહેતો જઉં છું કે એ બેયને તમે હું ના હોઉં તો પણ તમે જવાબ આપજો, તો એ લોકોને અનુભવ થાય કે ત્રિવેદી સાહેબ બેઠા હોય તો જ જવાબ મળે એમ નહીં. ત્રિવેદી સાહેબે પરવાનગી આપી દીધી કે તમે પ્રદીપભાઈ બેસો હવે, તો પ્રદીપભાઈને હું નીચે જઈશ તોય જવાબ મળશે, એ કન્ફર્મ છે. તો દાદા મૂર્તિ ફાઇનલ જવાબમાં ઉંચકાઈ જાય, ઊંચકો, હું નીચે જઈશ તો પણ તમને જવાબ આપશે. મેં દાદા તમને અને પ્રદીપભાઈને હવે સામસામે બેસાડી દીધા છે. હવે તમારી સાળો બનાવીને જે વાતચીત કરવી હોય તે તમે કરી શકો છો. બરાબર છે. જય શ્રી કૃષ્ણ દાદા. પ્રદીપભાઈ ખૂબ ખૂબ સુખી રહો. મારા દાદાના શિવ પરિવારના તમને હૃદયથી આશીર્વાદ છે.